આજે મેં આવી કલ્પના નથી કરી કે મેં આ ઓર્ગેનિક કરું છું ને હું આખો આટલો આગળ જઈશ. આજે સજીવન તરફથી એવા અમારા કૃષિ ઋષિ કહેવાય એવા નીતુબેન પટેલે બનાસકાંઠાની અંદર ખૂબ સહયોગ, એની હારે હારે એવા અમારા મસિયા ડીસા તાલુકાના રાજુભાઈ જોશી સાહેબ, જો આ બંનેનો સહયોગ હોવાથી મને એક એક કદમ ભળે એમ સજીવન આખી ટીમ, કેસર ફાર્મ અમારું અહીં હરિયાળું બનાસ નર્સરી ત્રણેય બનાસકાંઠાની અંદર હરણ હરણફાળ ભરી રહ્યું હોય ત્યારે મને એવો ગર્વ થાય છે કે આપણા મારા ફાર્મ હાઉસની અંદર આજે જે વિદ્યાર્થીઓ પાંચસો જેવી સંખ્યા હશે, આજે એમને ખૂબ સહયોગથી મેં એમને આખું મારું નિહાળ્યું આખું ફાર્મ, અને ખૂબ સહભાગીથી આખા બનાસકાંઠાની અંદર આ પ્રોજેક્ટ ફેલાય અને શરૂ થાય એવી મારી બધાની પ્રેરણા. જય હિન્દ.
નમસ્તે, જય ધરતી માતા, જય ગૌ માતા. હું ભરત સોલંકી, પ્રોજેક્ટ મેનેજર, હરિયાળુ બનાસ પ્રોજેક્ટ અંતર્ગત સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ. આજે આજ રોજ અ, અ, કંબોઈ ખાતે અ, હરિયાળુ બનાસની નર્સરીની અને અ, મોડલ ફાર્મની આજે વિદ્યાર્થીઓ દ્વારા અ, અ, વિઝિટ કરવામાં આવી, જેમાં અમારા દ્વારા પ્રાકૃતિક ખેતીમાં વેગ કઈ રીતે આગળ વધે અને વધુમાં વધુ અ, ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે, બાગાયત છોડ વાવે, જેનું આયુષ્ય વીસ વર્ષથી વધુ હોય, કાર્બન ક્રેડિટના લાભ લે, એના માટે ખેડૂતો અ, ખેડૂતો એના તરફ વળે એના માટે આજે પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ કુંવરસિંહભાઈના ફાર્મ ઉપર મોડલ ફાર્મની વિઝિટ કરી, જેની અંદર અ, અમૂલ્ય કહી શકાય એવી અ, એક આપણા કન્વરજીભાઈએ અ, ઇંગ્લિશ વેરાયટી જેમ કે ઝુકીની હોય કે અ, પછી કેપ્સિકલ મરચાં હોય, અલગ અલગ પ્રકારના વેરાયટીઓ, એવું સોથી વધુ પ્રકારની અલગ અલગ વેરાયટીઓ વાવી છે, જે વિદ્યાર્થીઓને, શિક્ષકોને, પ્રગતિશીલ ખેડૂતોને, અમારા હરિયાળુ બનાસ સજીવન લાઈફના સ્ટાફને આજે બધાને લાઈવ નિહાળવામાં આવ્યું છે ખૂબ જ સરસ રીતે. અને આવનારું ફ્યુચર માટે પ્રાકૃતિક ખેતી તરફ અ, વાલીઓ અને વિદ્યાર્થીઓ અને આવું ફ્યુચર આવે એના માટેનો આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. બહુ સરસ ભવ્ય પ્રોગ્રામ કર્યો છે. શ- શિક્ષકગણોએ, વિદ્યાર્થીઓએ ખૂબ સહયોગ કર્યો છે. કુંવરજીભાઈએ ચા પાણી નાસ્તો કરાવીને વિદ્યાર્થીઓને સરસ મજાના પ્રેરણા આપી છે. જય શ્રી.
શું નામ છે આપનું?
મારું નામ ભરત સોલંકી. હું હરિયાળુ બનાસ પ્રોજેક્ટના સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડનો અ, બનાસકાંઠા જિલ્લાના મેનેજર છું, જેની અંદર અમે આઈસીએસ અને પ્રાકૃતિક ખેતીના છ હજાર ખેડૂતો છ તાલુકાની અંદર પ્રોગ્રામ કામગીરી કરી રહ્યા છીએ.
અમારી નોઘાણી કડવાણી પાટી પ્રાથમિક શાળા કંબોઈ, આ શાળાના તમામ બાળકોએ આજે કુંવરસિંહના ઓર્ગેનિક ફાર્મની મુલાકાત લીધી, જેમાં આશરે અમારી શાળાના ચારસો ચોપન જેટલા બાળકો અને બાર જેટલા શિક્ષકોએ ઉલ્લાસભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો અને કુંવરસંઘે જે અહીંયા પ્રાકૃતિક ખેતી કરી છે એને જુદા જુદા પ્રકારની શાકભાજી, આશરે પાસઠ જેવી જુદા જુદા પ્રકારની શાકભાજી તેમજ આંબાઓ, ફળઝાડ અને ફૂલછોડની જે પ્રાકૃતિક ખેતી કરી છે એ એની મુલાકાત કરી અને હર્ષોલ્લાસભેર તમામ બાળકોએ તેની માહિતી એકઠી કરી અને આ માહિતી તેમના વાલીઓ સુધી પહોંચાડવા માટે એમને પ્રેરિત કરવામાં આવ્યા. અને કુંવરસિંહ જેવા પ્રગતિશીલ ખેડૂતને જોઈ અને કંબોઈ ગામ અને બીજા ખેડૂતોને મારી વિનંતી છે કે તમામ ખેડૂતોએ આવી ઓર્ગેનિક ખેતી અને પ્રાકૃતિક ખેતીનો અભિગમ અપનાવવો જોઈએ અને આપણું જે પર્યાવરણ છે, આપણું જે આરોગ્ય છે એ જાળવવામાં ખૂબ ઉપયોગી છે અને આર્થિક રીતે પણ આ ખેતી તમને ડબલ ઉત્પાદન આપે છે, એટલે તમામે આ ખેતી અપનાવવી જોઈએ.